મોંગીલાલ, મોંગીલાલ, મોંગીલાલ ઓળખો?
हाँ।
હે ભાઈ?
हाँ, इनके पिताजी का नाम है, हमारे ससुर का, इनके पिताजी का।
જતો રહેલો, પાછો આવ્યો. આમને ડોક્ટરે રજા આપી દીધી. ડોક્ટર કે તમે યમરાજાને ઘેરથી પાછા આયા કે.
એને એવું કીધું કે આજ ભલે તું ઊંધા રસ્તે આવ્યો, પણ એક દી આ રસ્તે ના લાવતો મારું નામ માતાની દીકરા.
तो मानता रखने के बाद हमारा ना इनका पैर ठीक हो गया था।
पैर खराब हो गया था?
तो पैर में सूजन बहुत था इनके।
अच्छा।
तो डॉक्टर ने बोला एक इंजेक्शन देंगे, उसके बाद देखेंगे।
हाँ।
तो एक इंजेक्शन दिया, बोला दूसरा डॉक्टर आएगा देखेगा तो बताएंगे। सेवक से बात हुई।
हाँ।
तो उन्होंने जैसा कहा वैसा किया। उसके बाद मानता रखा हमने।
हाँ।
तो उसके बाद पैर में आराम हुआ। जानने के लिए आए।
કુળદેવી જાણવી છે કે આ દર્દ મટાડવાની આ જાણવું તમારે? મોહન, મોંગીલાલ, મોંગીલાલ, મોંગીલાલ ઓળખો?
हाँ।
હે ભાઈ?
हाँ, इनके पिताजी का नाम है, हमारे ससुर का, इनके पिताजी का। हमारे ससुर का नाम है।
મોંગીલાલ સસુર કા નામ હે મોંગીલાલ।
हाँ।
આના પપ્પાનું નામ?
हाँ।
ભલે આટલું પરફેક્ટ નામ કયું કે ભાઈ? પ્રશ્ન કરો બેઠા લે મને ભોપાન કરતા હોય એમ. મોંગીલાલ જો અડધું ગુજરાતી અડધું હિન્દી.
हमें गुजराती कम आता है माता जी, इसके लिए समझने के लिए उनको साथ में लाए।
ગુજરાતી में કામ आता है તો પછી અમે હિન્દી में।
नहीं, आप बोलोगे मैं खबर पड़ेगी। आप बोलोगे तो मुझे खबर पड़ेगी, मैं सुनती हूँ आपका प्रसंग।
ભલે ભલે ભલે.
हाँ जी।
તેરા દુઃખ હે એવું કે છે કે આને પેલા આવું હતું, વચ્ચે મટી ગયું અને પછી આ થયું.
नहीं, पता चल गया माता जी हमें।
હવે
यही कि पहले था फिर मिट गया फिर से हो गया। हाँ जी, हम खबर पड़ती है माता जी।
ऐसा हुआ था ने?
हाँ जी।
ठीक है ठीक है।
हाँ।
ઈ બોલ્યો કે મારી પૂજા સેવા ચાલુ કરે તો હું આ મટાડી દઉં.
हाँ जी। हाँ जी।
શું આ કરી શકશો?
यानी हमारी सेवा करो तो हम इनको ठीक करेंगे।
હવે એ મોંગીલાલ ખુદ એમ કહેતો હોય કે હું આને તકલીફ આલું કે આ મને માનતા નથી એટલે આ ચરબીના ભરેલા બધા મને નથી માનતા એટલે હું તકલીફ આલું છું.
हाँ
અને મોંગીલાલ કહેતો મને મોને મને બિહાડીને ચાલુ કરે પૂજા તો હું મટાડી દઉં, પછી એનાથી હું જોઈએ?
हाँ हाँ
મોંગીલાલ આના જેવા જ હતા, મોંગીલાલ આના જેવા પતલા પતલા જ હતા ઈએ, અને એ ખાવા પીવાવાળા જ હતા ઈ. તને મોંગીલાલને બિહાડીશ ને
हाँ हाँ, बैठाऊंगी माता, हाँ बिठाऊंगी माता जी।
સંતોષ થાય કે હાશ.
किसको?
हैं, मंगूराम मालिक।
के ससुर को बिठाएंगे, पूजा करेंगे।
हाँ हाँ।
તો મોંગીલાલ પૂર્વજ થયા, મોંગીલાલને બિહાડીને પૂજા ચાલુ કરો, આ બધું મટી જાય. ઉસકી કુળદેવી કાલી મૈયા કહી દે ને.
એ મૈયા કાલી મૈયા કુળદેવી ભૈયા.
બોલ જોગણી માત કી જય.
तो आपकी क्या बोला माड़ी ने, कौन सी कुलदेवी बोला? काली मैया आपकी। हाँ,
મેં બાયધરી મેં લીધી હતી કે જે ઢબુડીમાં બતાવશે એ દુઃખ આ ઓક્સિજન ઉપર હતો.
તો થયો તો શું પ્રભુ, દુઃખ શું દોડ્યું તું?
જીવ જતો રહેલો, પાછો આવ્યો. આમને ડૉક્ટરે રજા આપી દીધી. ડૉક્ટર કે તમે યમરાજાને ઘેરથી પાછા આવ્યા કે, અને ડૉક્ટર કે ઘેર લઈ જવા તો ઘેર લઈ જાઓ, અને અહીં કે અમારે હવે આમને કંઈ થાય એવું નહીં, બધું બચી શકે એવા નહીં, કિડની ને બધું કે અંદર ફેલ થઈ ગયું છે.
બચી શકે એવા નથી
અને પછી જેવી બોયધરી લીધી અને તરત જ આનો ભાનમાં આવી ગયો, અને ડૉક્ટરે બધા રિપોર્ટ નોર્મલ આવ્યા,
બધા રિપોર્ટ
હા, આ બધા રિપોર્ટ નોર્મલ આવ્યા.
બધા રિપોર્ટ નોર્મલ આવ્યા. અને ડૉક્ટરે એવું કીધું કે આ ભાઈને રાત્રે માયનો એટેક આવેલો છે, એટલે એમને યુએન મહેતામાં એમને તપાસ કરાવવી પડશે. તો યુએન મહેતામાં જ્યાં તો ત્યાંય નોર્મલ, કશું ના આવ્યું,
રિપોર્ટ સોનોગ્રાફી આના બધું નોર્મલ આવ્યું.
બધું નોર્મલ થઈ ગયું.
બધું નોર્મલ થઈ ગયું
આ બધું બાયધરી આપ્યા પછી.
હા, બાયધરી આપ
બાંયધરી આપ્યા પછી
બરાબર. કોની સાક્ષી આપી?
ઢબુડીમાંની સાક્ષીએ.
ઢબુડી.
બરાબર, એટલે આપણે સારું થઈ ગયું.
હા
હા, સારું થઈ
ભાઈ પ્રશ્ન શું કે કોણે કરાવ્યું?
હા, એટલે
ગયું.
બાયધરી વાળા દેવનું કરવું છે ને,
હા, બાયધરી વાળા દેવ મારો બાબો.
હા
દીકરો તમારો.
હા
કંઈક ને ટૂટીઓ ઘટાઈ મેં,
હા માં.
એક તો એક ટોટીઓ પહેરીને જ આવ્યો હતો. એક દી ઘણા બધાને ખબર હશે ને, દર્શનની લાઈનમાં એમ નહીં, પણ એમ સીધો સીધો આવ્યો, ટોટીઓ પહેરી પહેરી, નાકોન બાકોન હું આવે બધું. હા, એને છોડાયો તમે હોસ્પિટલમાંથી, અને એને હેડી એક તો નતો ઉપાડી લાયા હતા. અને મેં એને કીધું હતું કે આ ઊંધા રસ્તે ચમ આવ્યો, આ સીધા રસ્તે આવવાનું હોય. એ તો મને ખબર છે કે બીમાર છે, પણ મેં એને એવું કીધું કે આજ ભલે તું ઊંધા રસ્તે આવ્યો, પણ એક દી આ રસ્તે ના લાવતો મારો નામ માતાની દીકરા.
હા હા, માળી
આ રસ્તાનો મતલબ શું થાય? દર્શનની લાઈનમાં, કે દર્શનની લાઈનમાં આવવાનું થાય. આ દર્શનની લાઈન તો ટાઈમ તો લાગે ને, હાજો માણસ થાકી જાય, પણ મારા વિશ્વાસે ભરોસે ઉભો રહે એટલે એનો થાક એ ઉતરી જાય.
લાગે લાગે, સાચી વાત. થાકે ઉતરી જાય મારી વાત સાચી છે માં. એટલે અમને હા માળી,
જવું ચોપડી માતા કીધી અને મટી જાય અને બધું બરાબર થઈ જાય તો આ જવું ચોપડી માતા હાસી, તો જવું ચોપડી માતા ચોખા નીચે લપાઈ.
હા, એટલે જે વ્યવહાર
તો આ જવું ચોપડી માતા સાબિત થઈ, પાકી થઈ જઈ.
હા હા થઈ ગઈ થઈ ગઈ.
તો તમારે શરૂઆત ચોથી થાય કે માં તમે જવું ચોપડી કીધી હતી, માં સાબિત થઈ ગઈ, હવે આ જવું ચોપડી માતાનું મારે શું કરવાનું માં?
હા, એટલે આ
આ વાત એટલે ચાલુ થાય ને.
આ શેખ કાળા ડોહાતી ની સદા ડોહાતી અડી આઈશ માતા, આ જવું માતા.
હા,
ખરી?
કાળો ભાઈ છે અને સકરો ભગત હતા, એ બે મરી ગયા.
હા, હતા ખરી ને?
હા, તાર
શું થાય તમારે?
એ હામા કુટુંબમાં છે,
પશ્ચિમ કાકા થાય.
વસ્તીમ કાકા.
એ અને મોહનના ઝઘડા, એ જહુ ઝોપડી અને આ ચાર ઘરમાં લાગે અને ચારે ઘર દુખી.
હા, એ સાચી વાત,
વારા ફરતી વારા ફરતી બધાને દવાખાને જવું પડે.
સાચી વાત છે મારી,
12 મહિને 12 મહિને મોટા મોટા વિઘન એ જવું ઝોપડી ચારે ઘરમાં નાખે.
સાચી વાત છે મારી.
અને હોસ્પિટલમાં તો ચોક્કસ 12 મહિને મોટું વિઘન નાખીને દરેક માણસ લઈ જાય બધાને.
ના, સાચી વાત છે,
એ આ વખત તમારા ઘરમાં નાખ્યો હોય તો બીજા વખતે એ બીજા ઘરે નાખશે અને એને હોસ્પિટલ ભેગા કરે. કંઈક કે તમારા ચાર ઘરોમાં કંઈક માણસોને તો એને લોહી પાડી નાખ્યા, કોઈને એટેક કરાવી નાખ્યા.
સાચી વાત, સાચી વાત છે.
આ દુઃખના બદલામાં તો દેવ હોદી આલ્યું મેં.
હા માળી,
એટલે આ જહુ ઝોપડી માતા તમારા હોમા પક્ષની માતા થાય, પણ છેલ્લે આગળ આ એ પક્ષના તમારો પક્ષ મૂળ આખા બે વાહ નાના મોટા, આ બે વાહનો ડોહો એક જ બહારથી આવીને વસ્યો અને બહારથી આવીને વસ્યો, એક ડોહાની વસ્તી આ બધી.
હા હા માળી,
એ ડોહાની ઝોપડી એટલે એ ડોહાની ઝોપડી એટલે મૂળ ચોટીએ જઈ એટલે 1 2 4 સાતમી આઠમી પેઢીએ થાય.
સાચી વાત છે. હા, સાચી,
અને સાતમી આઠમી પેઢીથી બધા માણસો તમારા કુટુંબના આખા પરિવાર બધાય એ દારથી કોઈકને ખબર તો પૂછે, કોઈ નથી ખબર તો નથી પૂછતા. પણ મૂળ તમે જે તે ગોમ છે પણ નદી કોઠાનું ગોમ અને નદી કોઠાના ગોમના તમારા ઘડીયા આવીને વસેલા જગ્યા ઉપર.
હા માળી, સાચી વાત છે. જે પણ
કયું ગામ દાદા? કયું ગામ?
ગામ સાણોદાસ દહેગામની બાજુમાં આવ્યું.
કઈ બાજુ આવ્યું? બરાબર. એટલે આ ત્યાં આવીને વસ્યા, નદી જોડે વાળું ગામ.
હા હા, નદીની બાજુમાં જ.
એ નદીવાળા કોઠાથી એ જવું ઝોપડી એ દારથી હેડી આવીશ એ ડોહા પાછળ. અને ડોહાની એ વખતે ચાર ઘરની વસ્તી અને આ ચારે ઘરનો વસ્તાર બધોય, એટલે આ બધાને લાગે.
હા માળી,
કહેવાનો મતલબ છેલ્લે છેલ્લે એ થાય કે આ જવું ઝોપડી તમારા વડીલોની એટલે તમારી તમારીને તમારી.
હા માળી.
હવે એને બેહાડીને પૂજવી પડે.